હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આપણે આવી ગયા છીએ બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના શિહોરી ગામે, કે જ્યાં વાદળી ગૌ માતાનું મંદિર આવેલું છે. વિશ્વનું એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં ગૌ માતાએ સમાધિ લીધેલી છે. સંવત 1949ના કાતરક સુદ અગિયારસને મંગળવારના રોજ શ્રી ગૌરી માતાએ સમાધિ લીધેલ. તે જગ્યા ઉપર સંવત 1952ના આસો સુદ પૂનમને ગુરુવારના રોજ મંદિર પૂર્ણ થયેલ. શ્રી ગૌરી માતાની પ્રતિષ્ઠા કરેલ છે. તો મિત્રો, આવો તમે પણ ગૌ માતાના દર્શન કરો. અને અહીંયા આસો સુદ અગિયારસથી આસો સુદ પૂનમ સુધી માતાજીના સાહિત્યમાં બહુ મસ્ત મજાનો મેળો ભરાય છે. તો આવો તમે પણ મેળાનો આનંદ લો. જય માતાજી, જય ગૌ માતા.